વાવ તાલુકાના ટડાવ ગામે ઓનલાઈન આઈડી સટ્ટાના રવાડે ચડેલા યુવાન પાસે હારેલા રૂપિયાની ઉઘરાણી સાથે મારી નાખવાની ધમકી આપતા યુવાને ગત સોમવારના રોજ ખેતરમાં લીમડાના ઝાડ ઉપર દોરડા વડે ગળે ફાંસો ખાઈ આપઘાત કરતા ચકચાર મચી જવા પામી હતી. સટ્ટાના રૂપિયાની ઉઘરાણી સાથે મારી નાખવાની ધમકી આપનાર ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ટડાવ ગામે રહેતા મૃતક અમૃતભાઈ ચૌધરી ગામમાં શખ્સો દ્વારા રમાડતા ઓનલાઈન આઈડીના સટ્ટામાં ફસાયા હતા, જેમાં મૃતક અમૃતભાઈ 15 લાખથી વધુ રકમ હારી જતા સટ્ટો રમાડતા શખ્સો દ્વારા વારંવાર ઉઘરાણી સાથે મારી નાખવાની ધમકી આપતા મૃતકે અનાજ અને દાગીના વેચી રોકડ રકમ તેમજ ફોનપે દ્વારા રૂપિયા આપ્યા હતા. તેમજ વારંવાર ઉઘરાણી અને મારી નાખવાની ધમકી આપતા આખરે કંટાળેલા અમૃતભાઈએ ખેતરમાં લીમડાના ઝાડ ઉપર દોરડા વડે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. સટ્ટો રમાડી વારંવાર રૂપિયાની પઠાણી ઉઘરાણી સાથે મારી નાખવાની ધમકી આપનાર રણજીત નરસંગભાઈ જોશી, દિલીપ નરસંગભાઈ જોશી તેમજ ભરત કાનજી રાજપૂત એમ ત્રણ વિરુદ્ધ માવસરી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.